હું બોલું એ લઈ લો.
ચાલુ છે ને?
હા, જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Welcome my બ્લોગમાં, Alka Prajapati short and long વિડીયોમાં સ્વાગત છે તમારું. અમે મહુડી દર્શન કરવા ગયા હતા. હવે અમે અંબોડ મહાકાળી માતાનું મંદિર છે ત્યાં આવી ગયા છીએ. તો આ વ્લોગ તમે મારો ચોક્કસથી જોજો, બહુ મજા આવશે. બહુ સુંદર લોકેશન છે આજુબાજુનું, તો હું તમને આ વ્લોગમાં બતાવીશ. હવે આ બધા ગાડીમાંથી ઉતરીએ છીએ.
હા, જય માતાજી.
જય માતાજી, જય મહાકાલી.
જય માતાજી.
જય માતાજી. ચલો, જય માતાજી. જાવ્યા ચલો.
મહુડી દર્શન કરીને આવ્યા, હવે અમે અંબોડ દર્શન કરવા આવ્યા છીએ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. અમે આ mini Pavagadh આવ્યા છે દર્શન કરવા માતાજીના.
દાદા દર્શન કરવા નથી આવતા, એમને અહીંયા ગાડીમાં બેહાડી રાખવાના, દર્શન કરવા માટે અહીંથી દર્શન કરી દેશે, કારણ કે એમને પહેલાં લાયેલા દર્શન કરેલા જ છે એમને.
સત્યનારાયણની કથામાં જવાનું છે. પછી પેલા ગરબો કરવાનો છે. હા, પેલા ગરબો કરવાનો.
શું પીવાનું છે? પાયલ ક્યાં ગઈ? પાયલ,
મસાલા થોડા.
પાંચસો બનાવી દો મસાલા સોડા, બાકી લીંબુ સોડા એક.
પાયલ તો સોડા પી લે બેટા.
સોડા.
જમીન નથી ને તો સોડા પી લે.
હા, જેટલું બનાવવું તો કોઈ બનાવો.
સોડા, લીંબુ સોડા નહીં પીએ.
બધા ગરમીના લીંબુ સોડા પીવા માંગે છે.
હા.
મસાલો બધામાં નાખવાનો.
શું બનાવો છો?
લીંબુ સોડા.
લીંબુ સોડા બનાવો છો?
બોલીને આ બનાવો. બોલીને.
બોલો.
કેટલા જણ છે આપણે ગણી લો ને, 1 2 3 4
હા.
હાલ તો 7 ગ્લાસ કર્યા.
બીજા બે કરો.
હાલ એટલા કરો પછી એમ કરો.
શાંતિથી બનાવો.
આ પીવું? હારી હાલશે.
અંબોજ મહાકાળીના મંદિરે આવ્યા છીએ. એટલે બેહો. બેહો તમારે શાંતિથી થાય. અમારે તો ચિંતા નહીં.
બધા લીંબુ સોડા પીછે,
મસાલા સોડા.
મસાલા સોડા, મસાલા સોડા.
લે રશ્મિન ને દાદા ના લેવ.
અલ્યા
બે લઈ જાઓ.
બે લઈ જાય ને બાકીના પૈસા બનાવશે.
આ થઈ ગઈ એટલે બે લ્યો.
રશ્મિ જોજે.
ગાડીમાં છે નહીં આવતો.
નહીં આવતો?
ભરાતા વાર લાગે.
ના.
હા, તો બે આલી આવજો. બે આલો.
એક આલી આવશે.
હા, તો જે પીવું હે આને જે પીવું આલજો.
કેવો સ્વાદ? મસ્ત છો ના? તમે પીવો.
સોડા.
Orange orange.
કેવા છે?
લીંબુ સોડા બનાવવાની?
હોય ને પેટમાં.
હા, તો લીંબુ સોડા બનાવો લ્યો.
હવે છે ને.
આ ઓરેન્જ જ છે, લ્યો પીવો.
હે, એક જ લીંબુ પીએ ને તમારે પીવું?
તમારે પીવું?
તમે પી લો. હા,
હા, લ્યો.
કઈ જગ્યાએ પીવા તું આ?
લીંબુ પીવું છે.
અંબોડ, mini Pavagadh.
લીંબુ સોડા બે બનાવો.
આ જગ્યા મિની પાવાગઢ.
એક ઓરેન્જ ને બે લીંબુ બનાવો.
હા, બોર્ડ આવે.
હવે કોણ બાકી છે? તો પછી બાકી છે.
પીવો તમે.
10 થયા ટોટલ, બરાબર?
રસિકલાલ, એ બેન, ઓ બોલ, એક ગ્લાસ આપો ને ખાલી, એટલે બેન પેલું રહ્યું ને ઊંધો પાડેલું ધોયેલું.
10 દોને એક ખાલી ગ્લાસ આપો.
હા, એ બસ આ લીધું, બસ લાય એ પાણી.
હવે એક બનાવો એટલે 10 થઈ જાય.
તમે શું પીધું?
હા હા હા, લીંબુ સોડા હું મજા આવી ગઈ.
આ મજા જાય
અરે જોરદાર મજા આવી ગયો.
લે 10 ના પૈસા.
પીવા તાન.
મંદિર જ્યાં મારી તો માતાજી હોય આવી ગયા.
મિત્રો, આ છે અંબોડનું મહાકાળી માતાજીનું મંદિર. ધજાના દર્શન કરી શકો છો તમે. ધજાના દર્શન કરી લો બધા મિત્રો. આવી જાઓ, ચલો.
જય મારી માં.
જય માતાજી. કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ.
હો, મજામાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દર્શન કરી આવો અંદર. જય માતાજી, જય માતાજી.
અમે મહાકાળી માતાના દર્શન કરવા આવ્યા છીએ.
લડા ફટાફટ, ચલો.
અહીંથી ચલો ફટાફટ પાયા. અહીંથી ચાલ.
જાઓ, ચાલો દર્શન કરી લો ફટાફટ માતાજીના. આ છે અંબોડના મહાકાળી માતાજી, મીની પાવાગઢ પણ કહેવામાં આવે છે.
જય માતા, જય માતાજી,
મિત્રો, તમે માતાજીના દર્શન કરી લો. આ બાજુ ગણપતિ દાદાની મૂર્તિ છે,
હનુમાન દાદા, ભૈરવ દાદા,
આ બાજુ ભૈરવ દાદા છે.
જય.
જય મા, સૌનું કલ્યાણ કરજે, સૌને આશીર્વાદ આપજો, સારું કરજો.
શરીરે સારું રાખજો, બીજું કઈ.
આ માતાજીનો ઘુમ્મટ છે. બધા દર્શન કરીને બેસી ગયા.
હા, અમે દર્શન બહુ મસ્ત લાગ્યું, સરસ, અને જીવને આનંદ.
કેવું લાગ્યું?
માતાજીના સરસ મજાના દર્શન થયા.
ચલો નીચેનું લોકેશન જુઓ હવે. નીચે નદી જાય છે. મિત્રો, આ છે, મને એટલી બધી ખબર નથી, પણ હા, ઈંટ ઉપર ઈંટ મૂકેલી છે, તો કંઈક તો આનો ઇતિહાસ હશે.
આ બધું કુવો. બા, હવે આઈડિયો પાડી દઉં.
ના, કોઈએ મૂક્યું હોય ને પાડી ના દેવાય. તમે જોઈ શકો છો, કદાચ શું હશે તો મને પણ ખબર નથી, પણ કંઈક તો હશે જ. જો કેટલા બધા કદાચ ઘર બનાવવાનું કે એવું કંઈક હશે. તમે જોઈ શકો છો, ઈંટ ઉપર ઈંટ મૂકેલી છે. જય માતાજી, સારું કરજો. આ છે અહીંથી નીચેનું લોકેશન.
બા,
સામે નદી જાય છે.
આમાં જતો રહે તડકામાં.
બધા દર્શન કરવા જાય છે, નાહવા જાય છે.
બસ, હવે પાસ.
ત્યાં દૂર મંદિર આવેલું છે.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રે એક મિનિટ.
જો ને બધા ફોટા પાડે છે.
વિડીયો ઉતારે છે.
ખતરનાક જવાનું.
મામા, પેલી દૂર નદી જાય હો.
પોણી નદી જાય ને વેકરા
દૂર થોડું પાણી હે ને એ નદી હો.
હા, એમ જાય ને ચાલુ.
જેવું.
આ મહાકાળી મંદિર, હા.
આ રે નીચે
પેલું મહાદેવનું હો.
પેલું એ મહાદેવનું.
પેલું હોમું ને એ મહાદેવજીનું નવ ગ્રહોનું
હા, એ દૂર એ મહાદેવનું છે.
ના રહ્યું.
આ પાવાગઢ મંદિર જ છે.
અને આ નીચે હા ને, આ જે નીચે દેખાય એ મા કાળી માતાજીનું નીચે છે મંદિર.
નહીં, હા, પેલું નહીં, એ બીજું.
એ આપણે જઈએ હવે, દર્શન કરીએ છીએ હવે.
તમે આવો ગાડીમાં ઉતરી જવા કે પગાથિયા.
આપણે ગાડી લઈને જવા જેવા.
આ છે મા કાળી માતાજીનું અંબોડ ધામ, એનું લોકેશન છે બધું.
આવ.
કેવું લાગ્યું? કેવું લાગ્યું?
મસ્ત,
પહેલાં વહેલા આવ્યા?
બહુ સરસ મજા આવી એકદમ. માઇન્ડ ફ્રેશ.
પહેલાં વહેલા આવ્યા?
હા, પહેલી વાર આવ્યા. પહેલી વાર જ આવ્યા.
તો આપણે હજુ નીચે જઈશું એટલે વધારે મજા આવશે.
બરોબર.
હવે આપણે નીચે જઈશું, નીચે બધાના દર્શન કરાવીએ. મહાદેવજીનું મંદિર છે, મા કાળી માતાજીનું પણ નીચે મંદિર છે. તો હવે આપણે ત્યાં જઈએ. તો ચાલો મિત્રો, મારી સાથે તમે પણ આવો.
ગાડી આવે. ચાલો ચાલો ચલો, નીચે ચાલો.
મિત્રો, આ પગથિયા છે, ઉપરથી માતાજી નીચે આવવાના. આ નવા જ બન્યા છે. તો જેને પગથિયા પરથી આવવું એ પગથિયા પરથી આવે છે, જેને આમ ફરીને રસ્તો છે ગાડીમાં આવવો તો નીચે ગાડીમાં આવી જાય છે.
પગની તકલીફ વાળા ગાડીમાં આવે છે.
હા, શું?
પગની તકલીફ વાળા ગાડીમાં આવે છે, પગ સાજા છે પગાથિયાથી ઉતરે છે.
ઓકે, અમે ત્રણ જણ જ આવીએ છીએ.
જેના જોઈન્ટ પેઇન થાય છે એ બધા ગાડીમાં આવ્યા.
ગાડીમાં આવે એમ કહો, થોડું ભાષણ કરો.
અમે બધા થોડા મજબૂત છીએ પગેથી, એટલે હવે અમે પગથિયા ઉતરીને આવીએ છીએ, પણ સારું લાગે છે.
બહુ પગથિયા નહીં, બહુ પગથિયા નહીં. ચલો ટ્રેકિંગ કરો.
જય મારી માં.
ટામેટા વેચાય છે અહીંયા.
અંબોડ ખાતે રૂપિયા 235 કરોડના ખર્ચે નિર્માણ પામનાર બેરેજ ડેમના ખાતમુહૂર્ત પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું ભાવભર્યું સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો આ બોર્ડ દાન આપ્યું છે 235 કરોડનું ડેમ બનાવવા માટે. ભોજનશાળા છે શ્રી મહાકાળી માતાજી મંદિર અંબોડ ભોજનાલય. તમે કોઈને દર્શન કરવા હોય તો અહીંયા મિત્રો ભોજન પણ ચાલુ હોય છે. 80 રૂપિયા, 100 રૂપિયા, 120 રૂપિયા.